તો ફાઇનલી દોસ્તો, આપણે જાગીને કમ્પ્લીટ થઈ ગયા હતા કારુના સવાદીના. પછી આપણે વહી ગયા હતા અમરેલી વહેલા હતા. પછી અમરેલીથી આપણે જો બપોર થઈ ગયા છે, 2 વાગ્યા છે અને ઘરે પૂજ્યા છે. અને આપણે ઘરે આવીને જમવા બેસી ગયા છીએ, કેમ કે વીડિયો બનાવવાનો ટાઈમ રહ્યો નતો, અત્યારે વીડિયો ચાલુ કર્યો છે બપોરે. તો કાંઈ નહીં, ચાલો બધા અમે જમી લેવી. ને જમવામાં શું બનાવ્યું છે? આ મગનું દાળ છે, ભાત છે, આવું બધું જમવામાં છે. અને આ સાઈઝ છે, અમૂલની સાઈઝ છે, આ સાઈઝ છે, આવું બધું જમવાનું છે. તો હાલો તમે બધા જમવા. પછી જમીને પછી આપણે જવાનું, ફોન આવે તો જવાનું છે પાલીતાણા, નકર પછી કઈ નહીં, કાલે કાલે જવાનું પાલીતાણા. કાંઈ વિડીયો બનાવી રહેજો. હાલો તો આપણે જવાનું છે ગારીયાધાર, કેમ કે કોર્ટની સેલ નખાવા જવાનું છે અને રુદાના ચપ્પલ લેવા જવાનું છે. એટલે આપણે ખરીદી કરવા માટે જવાનું ગારીયાધાર. ને અત્યારે વાગ્યા છે 7, રાતે જવાનું છે ખરીદી કરવા છે. ટ્રાફિક ન હોય એટલે અત્યારમાં જવાનું છે. તો કાંઈ નહીં, તો વીડિયો બતાવજો, વિડીયોમાં બન્યા રહેજો. કાંઈ નહીં, ચાલો આપણે જઈએ ગારીયાધાર.
ચાલો તો આપણે પૂગી ગયા હતા ગારીયાધાર. અને તમે ચપ્પલ જુઓ, ઢગલા મોઢે ચપ્પલ હતા, જુઓ તમે ચપ્પલ. પછી આવી ગયા આપણે સેલમાં. સેલમાં આ બધી વસ્તુ, આ ફૂલ ને બૂલ ને તમે બધું જોવો, કેવો મસ્તીનો શો આવતો હતો.
હા, આગળ
આ ફૂલ છે ને આ બોમ્બે સેલ છે, કેમ કે આપણે ગયા હતા સેલમાં, કેમ કે વિવાના અને રુદાનું બધી વસ્તુ લેવાની હતી, નિશાળનું.
આવ્યું
એટલે પછી આપણે ગયા હતા બોમ્બે સેલમાં. અને જો આ ગ્લાસ છે બધાય, આ એમ નાના એવા કુકર છે, પછી એની બાજુમાં આ બધા કોટ છે. જુઓ તમે, કોટે મસ્તીના હતા, એટલે આપણે કોટે જોયા, કેમ કે કોટ આપણને ગમ્યો નહીં.
મોટો કોઈ કેવો
એટલે પછી આપણે ત્યાંથી થોડાક આગળ આવેલા અને અહીં બધા ફૂલદાની છે. આ ફૂલદાનીનો નજારો તમે જોઈ શકો છો, કેવો મસ્તીનો આવે છે. અને આની પર બધી વસ્તુ છે, ઝુમ્મર ને બુમ્મર ને. અહીંયા ઝુમ્મરનો તમે નજારો તમને બતાવો ખમો ઘડી,
અથવા આવ્યું તો ફૂલ
કેમ કે ઝુમ્મરનો નજારો મસ્તીનો આવતો. તો કાંઈ નહીં, હાલો તમને બધું બતાવું, ઝુમ્મર ને બુમ્મર બધું.
તું ઊભી રહે.
અમારે મેડમ ફૂલદાની પાસે ઊભા રહી ગયા અને કહે કે મારો પણ વીડિયો ઉતારો, એટલે એનો પણ વીડિયો ઉતારી લીધો. પછી એને કીધું હાલો તમે તમારું કામ કરો. પછી જોવા મળી કોટ અને આપણે પછી બીજી બધી વસ્તુ જોવા મળ્યા. જુઓ ફૂલદાન બુલદાન જોઈ શકો છો, કુંજા ને બુંજા બધું. અને અહીંયા છે આપણે અને વાહે મેડમની ખરીદી કરે છે.
જો અહીંયા માથે ટીંગાય છે ઝુમ્મર, તમે ખાલી ઝુમ્મર જોવો. ઝુમ્મર જો ને તમારું અરમાન ખુશ થઈ ગયું. એટલે મને એમ થયું કે ના ના, ઝુમ્મરનો વીડિયો આપણે બનાવવો જોશે. જુઓ તમે ઝુમ્મરનો નજારો જુઓ, કેમ કે એનો નજારો દેવો આવતો તો બધાય માણસોને ગમી જાય.
કંપાસ આગળ આપણે જોઈ જો.
અને આ તમે સેલમાં આવો એટલે તમને ફોટા પાડવાનું જ મન થાય. જુઓ ફૂલદાની છે આ બધી, જો કલરે કલરના ફૂલ છે, ખોટા છો બધા, હાસા નથી. હા, ખોટા ફૂલ છે. કાંઈ નહીં, પછી આપણે અહીંયાથી જવા દઈએ થોડાક આગળ, કેમ કે આવ્યા છીએ તો બધું ખરીદી કરી લેવી. અને પછી વિવાહના ઋતુના મોજા લેવાના હતા. પછી આપણે લઈ લીધા મોજા વિવાહના અને ઋતુ માટે, બે આટલું મોજા લઈ લીધા.
હા, આમ મને ખબર છે બાટલા.
અને પછી આવી ગયા બધા વાસણ ભંડારમાં, કેમ કે વાસણમાં ત્યાં આપણે થોડી ઘણી સાકુને એવું બધું વસ્તુ લેવાની હતી, એટલે એવું બધું લઈ લીધું આપણે. પછી આપણે લેવાની હતી કાતર, જો અહીંથી આપણે સાકુ લઈ લીધી.
સાકું નહીં
પછી લેવાની હતી કાતર, લેવાની હતી કાતર લઈ લીધી રુદા માટે. પછી પાણીનો બાટલો લેવાનો હતો, પછી આપણે લઈ લીધો પાણીનો બાટલો. કાંઈ નહીં, હાલો બાટલો લઈ લીધો છે રુદાભાઈએ.
એવું તો કેટલું તારે છે હું પણ એલા.
પછી જવા દેવી આપણે આગળ, કેમ કે આગળ કાંઈક નવી વસ્તુ જોવી. જો પછી આ બધી વસ્તુ હતી, કટર ને બટર ને બધુંય. કાંઈ નહીં, ચાલો તો જવા દેવી બહાર. પછી બોમ્બે સેલમાંથી આપણે નીકળી ગયા હતા અને ગારિયાધારમાં બજારમાં આટા મારતા હતા. જુઓ તમે, ગારિયાધારની બજાર અત્યારે તો બંધ થઈ ગઈ હતી, પણ આપણે રાતે એટલે જ ગયા હતા કેમ કે ટ્રાફિક ઓછી હોય ને આપણે જે વસ્તુ જોઈ એ મળી જાય. પછી આપણે જવાનું હતું રુદાનો ને વિવાનના કોટની સેન તૂટી ગઈ હતી, એટલે કોટની સેન નખાવા માટે જવાનું હતું. તો કાંઈ નહીં, ચાલો હવે આગળ જઈને આપણે મળીએ. કાંઈ નહીં, અમારા વિડીયોમાં તમે બન્યા રહીજો.
હે બધા કયો
આગળ સામે લઈએ ને આપણે સાહેબ અહીંયા.
એટલે રમકડા તું નાનો છો એટલે તને કઈ સમજણ પડે બેટા? હવે
આ તો વિવાનને હારો કેવરાયો, બોલો.
જીવન એટલા વંજા નકતો તું એટલા વંજા કરે છો.
મારા વિવાન કાંઈ વસ્તુ ન માંગે, ખાલી ખાવા પીવાનું જ માંગે.
આમ તો ઓલા નિશાનમાં લઈ લઉં. હા હા,
તમે મારા રામ.
શૂટિંગ ચાલુ રાખજે તું જોઈને કહીશું.
આજ છે અમારા ગારિયાધારનું બસ સ્ટેશન.
આપણે પીવાનો છે બદામ છે કે તો ખરી પછી કેવું
આવા તો જો પણ આ છે અમારા ગારિયાધારનું પોલીસ સ્ટેશન. અહીંયા આવી ગયો અમારે બદામ શેક. અમારે પીવાનો છે બદામ શેક.
હાલો બદામ છે પી લેવી છે. ઉતરે ભાઈ, તમારે શું પીવાનું? બદામ છે. અમારે રુદાભાઈ બદામ શેક પીવે છે અહીંયા. વાહ. અને સામે ખવાય છે પાણીપુરી. આપણે આવી ગયા થાય બદામ શેક પીવા માટે.
અમે ગારીયાધાર આવ્યા હતા વસ્તુ લેવા. સ્વેટર કાંઈ ધ્યાનમાં આવ્યું નહીં. અહીંયા રસ્તામાં તો કોકના લગ્ન છે, ડીજે વાગે છે, બહુ મસ્ત વાગે છે. કે નીચે
કઈ દીકરો કઈ? હા હા.
આ ગોળા દીકરો ખાલી. મને તો ડીજે સાંભળીને ડિસ્કો કરવાનું મન થાય.
દોસ્તો, તો આપણે ગાડીથી ઘરે વહી આવ્યા હતા અને આપણે કેટલી વસ્તુ લેવા હતા તમને બતાવું હું. કઈ નહીં, મારા વિડીયોમાં બન્યા રહેજો. જો આ લાવ્યો તો
તમે શું કામ બહુ મસ્ત છે જોવાનું.
આ છે, હા કોસા ઘડી બેટા, આ છે હાની, આ છે હાની. પછી આપણે ઘણી વસ્તુ લાવ્યા હતા.
કાતર બાતર.
પછી જો આ વિવાન આટું લાવ્યા હતા. આ છે ગરમ કોર છે.
કાતર બાતર.
પછી આ કાતર લાવ્યા હતા.
આ જો કાતર.
પછી આવી સમસ્યા લાવ્યા હતા.
બપા બપા કાતર, આ બાતર, આ કાતર, આ બાતર.
આ કાતર, કાતર ને બાતર છે. અને આ ચા પીવાના કપ લાવ્યા હતા.
સમ સા બા.
હા, પછી આ ચપ્પલ ને બૂટ ને એવું બધું લાવ્યા હતા.
સંપલા સુમ્મા તેદી ઉમા. આ
આ બધી વસ્તુ લાવ્યા હતા આપણે.
મારા શૂઝ ઉપર બેઠા
હજી ઘણી વસ્તુ લાવ્યા હતા. હજી આમ બધું હંકેલી દીધું છે એટલે બધું કઢાવું છું પાછું બહાર. તો ઘણી વસ્તુ લાવ્યા આપણે. હવે તમને બતાવે છે ખોલી.
તારે એવી કેમ કરવી છે?
જો આ બતાવે છે, જો.
આ છે વિવાનના.
આ છે અમારા વિમાનના શૂઝ છે ચપ્પલ.
આ ગેમ બપ્પા, હું ગેમ કરું યુટ્યુબમાં. આજે યુટ્યુબમાં ગેમ કરી બતાડું છું.
અને આ મોજડી છે, આની હાટું મોજડી લેવા છે.
પેલા પેલા લાઈક કર્યું યાર
જો તમે, તો એ બધી વસ્તુ છે. અમે ગાડી એટલી બધી ખરીદી કરી લેવા હતા.
વગેરે
જો તમે.
આ ગેમ વાળો આવી ગયું.
છાકુ લાવ્યા, છાકુ.
અને સાકુ, અમારે સાકુ કોક ચોરી જાય છે. સાકુ ઘણી બધી લેવા છે. સાકુ ચોરી જાય, સાકુ નથી લેવા દાદા. જો.
એક ત્રણ સાકુ લાવ્યા છે ને, થોડાક દિવસ થશે એટલે એક પણ નહીં મળે.
હાલો ભાઈ, એટલી વસ્તુ લેવા થઈ. કાંઈ નતો. હાલો બધાય હાની ખાવા આવે, આપણે હાની ખાવી. સાકી કે છે, કાંઈ નહીં. હાલો
હાની છે.
એ રેવા દે ને ભાઈ તું.
ગેમ રમું છું, ગેમ.
ઘડીક ઊભો રે ભાઈ, આપણે ખાઈ લઈએ.
મને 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 મને
આ તો બહુ મસ્ત થઈ.
મને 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 મને.
હા, કેવું મજા આવવાનું છે.
આવડા મારું ફેવરેટ.
જો ભાઈ, હાની છે. કાંઈ નહીં, હાલો તમે બધા ખાવા.
અલે ખાતા મને કહું.
કાંઈ નહીં, હાલો પછી મળી.
એક બે બબે.
એટલી ગાડી ખરીદી કરી આપણે. કાંઈ નહીં, હાલો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો તો વાગી જશે રાતના 12 અને બધાને ગુડ નાઇટ. કાલે મળવી નવા વિડીયોમાં નવા વ્લોગની સાથે. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. કાંઈ નહીં, બધાને બાપા સીતારામ, ગુડ નાઇટ.